નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર એસઓજીની ટીમે સનફાર્મા રોડ પર આવેલ એલબીજી સ્પોર્ટ્સ ક્લબ દ્વારા બીઆરજી ઉત્સવમાં 5000 વિદ્યાર્થીઓ તથા વાલીઓની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન ડ્રગ્સના કારણે જે સમાજમાં દૂષણ ફેલાઈ રહ્યું છે તેને અટકાવવા માટે અને લોકોમાં જાગરૂકતા આવે તે માટે કરવામાં આવે છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલનાઓ દ્વારા અવારનવાર શહેરના જુદા જુદા વિસ્તારમાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ડ્રગ્સ અવેરનેસ અને જે અંતર્ગત સનફાર્મા રોડ પર આવેલ એલબીજી સ્પોર્ટ્સ ક્લબ દ્વારા બીઆરજી ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, જે ઉત્સવમાં 5000 જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓ અને ક્લબના અન્ય સભ્યોની હાજરીમાં એસઓજી દ્વારા ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેમાં ડ્રગ્સ અવેરનેસની શોર્ટ ફિલ્મ તથા વિદ્યાર્થીઓ, વાલીઓને ડ્રગ્સ વિશે થયેલ પ્રશ્નોની ચર્ચા તથા ડ્રગ્સ વિશે થતા નુકસાનથી માહિતગાર કરવામાં આવે. Vadodara શહેરને ડ્રગ્સ મુક્ત કરવા માટે માનનીય પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવેલા ઓપરેશન જેવા કે મિશન ક્લીન, ઓપરેશન ક્રેકડાઉન વિશે પણ માહિતી આપવામાં આવી.